નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે 10મી મેના શનિવારના રોજ દાદાને વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીજીના માર્ગદર્શનથી 10મી મેને શનિવારના રોજ સાળંગપુરમાં દાદાને વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ત્રિરંગાની ડિઝાઇનવાળા વાઘા પહેરાવાયા છે. એ સાથે જ સિંહાસનને મિક્સ ફૂલોનો દિવ્ય શણગાર ધરાવાયો છે. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજી દ્વારા શણગાર આરતી કરાઈ હતી. મંદિરના પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે દાદાને શનિવાર નિમિત્તે ત્રિરંગાની થીમવાળા વાઘા પહેરાવવામાં આવ્યા છે. આ વાઘા ગોંડલમાં 10 દિવસની મહેનતે એક ભક્તે બનાવીને સાળંગપુર મોકલ્યા છે. તો દાદાના સિંહાસનને 200 કિલોથી વધુ વિવિધ ફૂલોનો શણગાર કરાયો છે. આજે સાંજે 5થી 7 વાગ્યા દરમિયાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીનું રાજોપચાર પૂજન પણ કરાશે.